જી જી,
મારી જ ટીમમાંથી કોઈ વ્યક્તિને હું અહીંયા બોલાવું ને એ તમારી સાથે એકદમ લાઈવ વાત કરે તો I think જે જોવાવાળા લોકો છે એમને પણ કદાચ વધારે સમજી શકાશે.
બોલો બોલો બોલો. Yes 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 yes, બોલો.
મારી જોબમાં કે મારે પ્રોફેશનમાં કે કોઈ બી કામમાં હું મહેનત તો કરું છું, 100% આપું છું, પણ મને એટલું રિઝલ્ટ નહીં મળતું જે જોઈએ છે એ મારે. કેમ?
શું નામ છે બેટા આપનું?
નિધિ, નિધિ પંચાલ.
નિધિ. નિધિ પંચાલ. નિધિ, તમારું જે મુખારવિંદ છે ને, તમારું મોઢું જોઈને મને એમ ચોક્કસ થાય છે કે તમારા જીવનમાં સક્સેસ મળશે જ. પણ શરૂઆત તમે જ્યારે કરો છો ને ત્યારે તમે પોતે એવું નક્કી કરો છો કે શું મને આમાં સફળતા મળશે કે નહીં મળે. તો શરૂઆત જો સારી કરશો તો હંમેશા એટલું યાદ રાખજો કે તમને સફળતા મળશે, મળશે ને મળશે. એક બીજી વાત કહી દઉં બેટા, કે તમારા જેવી જ્યારે દીકરી આવી સરસ સંસ્થામાં જોબ કરે છે અને ઘણા બધા લોકો તમારી સાથે જોડાયેલા છે, ઇન્ટેલિજન્ટ લોકો તમને હેલ્પ કરે છે, તો હંમેશા દરેક વ્યક્તિને એવું બનવું છે કે ભાઈ હું પણ કંઈક સેલિબ્રિટી હોઉં. તો એટલું યાદ રાખજો, જ્યારે કોઈ પણ મહિલા નાકમાં આ જે નોઝ રિંગ પહેરી છે ને સાહેબ, એ પહેરશો ને તો આ યાદ રાખજો, તમારો પ્રોગ્રેસ ગોળ ગોળ ફરશે. તમે જ્યાં હશો ત્યાં ને ત્યાં રહેશો, આગળ નહીં આવી શકો. તો સૌથી પહેલું એ કરો, આજે જ ઘેર જઈ નોઝ રિંગ કાઢી નાખો. તમે પેલું ડાયમંડ જેવું કંઈક આવે એને શું કહેવાય છે, ચૂક ચૂક કહેવાય, શું કહેવાય, કંઈક એવું પહેરી શકો તમે, પણ આ જે નોઝ રિંગ ક્યારે ન પહેરો.
નોઈઝ કંઈક જ આવે.
તમે આજ સુધીમાં ક્યારે પણ કોઈ પણ સેલિબ્રિટી મહિલાને નોઝ રિંગ પહેરેલા નહીં જોયા હોય. તો જો તમારે આગળ વધવું હોય તો નોઝ રિંગ તમે બંધ કરી દો અને નોઝ રિંગના બદલે બીજું કંઈ તમે નાકમાં પહેરી શકો છો. મેં તમારા હાથમાં, હું એસ્ટ્રોલોજર છું, એસ્ટ્રોલોજર હોઉં એટલે સ્વાભાવિક છે કે હું હંમેશા લોકોનો સ્ટડી કરતો હોઉં છું. બેનના હાથમાં મેં કાચબો જોયો. अब हम पूछेंगे कि बेटे आपने टॉर्टोइस क्यों पहना है, तो यही जवाब होगा, हम मुझे तो पता नहीं, इसने दिया मैंने पहन लिया। તમે આ કાચબો કેમ પહેર્યો છે બેટા?
મમ્મી આપ્યો એટલે પહેર્યો.
મમ્મીએ આપ્યો. સાહેબ, આ ઇન્ટરનેશનલ જવાબ છે. મમ્મીએ આપ્યો, મમ્મીએ પહેરાયો. હવે મમ્મીને કોણે પહેરાયો એ ખબર નથી. શું થાય છે, સોશિયલ મીડિયામાં કોઈ વિડીયો જોયો નથી અને કાચબો લઈ આવ્યો નથી. સૌથી પહેલાં તો એ છે બેટા, કાચબો તમે ભલે પહેર્યો, પણ જે કાચબો તમે પહેર્યો છે એ કાચબાનું મોઢું અંદર જાય છે. હંમેશા આ યાદ રાખજો, કાચબો એટલે ટોર્ટોઇઝ, એનું બીજું નામ છે અકુપાર. અકુપાર એટલે કાચબાની ઉપર આખી પૃથ્વી છે. અને સાહેબ, કાચબો ધીમી પણ મક્કમ પ્રગતિનું પ્રતીક છે. માટે કાચબો પહેરવાથી તમારો પ્રોગ્રેસ થાય, પણ કાચબો અંદર જાય તો પ્રોગ્રેસ ન થાય, કાચબો બહાર નીકળે તો પ્રોગ્રેસ થાય. એવી જ રીતે વાસ્તુમાં પણ ઘણા બધા લોકો કાચબો મૂકે છે, પણ કાચબો હંમેશા પોતાના મેઇન એન્ટ્રન્સથી બહાર જતો હોય એવી રીતે મૂકો તો તમારો પ્રોગ્રેસ થાય, થાય અને થાય. બસ આટલું યાદ રાખજો બેટા કે તમારો પ્રોગ્રેસ થશે. તમે ખાલી આ નોઝ રિંગ કાઢી નાખજો અને તમે જે કામ કરો છો એ કામમાં ખંતથી કામ કરશો તો હું ચોક્કસ માનું છું બેટા કે તમારી પ્રગતિ થશે, થશે, થશે અને
થશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.